gathiya એટલે ગુજરાતીઓની ઓળખ છે. અમુક ફરસાણ તો એટલા સરસ છે ને કે ગરમા ગરમ ખાઈએ તો એટલી મજા પડે. તો એમાં છે વણેલા ગાંઠિયા. તો ખૂબ સરસ એવી રેસીપી છે, એકદમ સરસ. જુઓ, તેમાં ક્રેક આવી છે, એ સારા એવા ગાંઠિયાની નિશાની છે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો જો, એક ચમચી પ્રમાણે આપણે હિંગ લેવાની છે, બે ચમચી પ્રમાણે સોડા લેવાનો છે અને વન થર્ડ કપ પ્રમાણે પાણી અને તેલ છે તેને મિક્સ કરી પછી એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈએ. બધું મિક્સ કરી સાઈડમાં રાખીશું. પાંચસો ગ્રામ જેટલો ફરસાણનો લોટ લેવાનો છે અથવા તો તૈયાર લઈ શકો, ઘરનો નથી લેવાનો. ચાળી લેશું, પછી જે આપણે તેલ સોડાનું મિશ્રણ કર્યું હતું તે તેમાં ભેળવીને પછી વન થર્ડ કપ પાણી લેશું અને થોડો કઠણ એવો લોટ બાંધવાનો છે, ઢીલો ન થઈ જાય. પછી તેને એક જ સરખો મિક્સ કરી લેશું આઠ મિનિટ માટે અને ત્યાર પછી તેમાં મરી અને અજમા ઉમેરી દઈએ અને પછી તેને આપણે વણવાના છે. તો જો આવી રીતે વણતા જશું અને તેલનું ટેમ્પરેચર જ્યારે તળો ને ત્યારે મીડિયમ રાખવાનું છે, બહુ તેલ ગરમ નહીં થઈ જવું જોઈએ, નહીંતર gathiya છે લાલ થઈ જાય અને અંદર કાચા રહે છે. તો મરચાં સાથે ગરમ ગરમ gathiya તમે પણ ટ્રાય કરો, શેર કરો.